મહત્વના સમાચાર મળી રહ્યા છે ગુજરાતની રાજનીતિને લઈને. તો કોંગ્રેસે 40 જિલ્લા શહેરના પ્રમુખો જાહેર કર્યા છે. મહત્વના સમાચાર ગુજરાતની રાજનીતિ લઈને, ગુજરાત કોંગ્રેસને લઈને આ મહત્વના સમાચાર છે. કોંગ્રેસના પ્રમુખ જાહેર કરવામાં આવ્યા હોવાના સમાચાર છે. રાહુલ ગાંધીની એક્સરસાઇઝ બાદ અંતે જાહેરાત કરવામાં આવી છે. દરેક મોટા શહેરને નવા પ્રમુખ મળ્યા છે. રાજ્યના 33 જિલ્લાઓમાં પણ નવા પ્રમુખ નિમાયા હોવાના સમાચાર છે. તો રાજ્યમાં કુલ 33 જિલ્લામાં નવા પ્રમુખ નિમાયા છે. કોંગ્રેસે 40 જિલ્લા શહેરના પ્રમુખોને જાહેર કર્યા છે. ત્યારે કોંગ્રેસમાં રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત બાદ જે એક્સરસાઇઝ કરવામાં આવી હતી ત્યારબાદ અંતે જાહેરાત કરવામાં આવી છે. ત્યારે રાજ્યના 33 જિલ્લાઓમાં પણ નવા પ્રમુખ નિમાયા છે. સોનલ પટેલ અમદાવાદના નવા પ્રમુખ બન્યા છે. તો રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે રાજદીપસિંહ જાડેજા, બરોડા શહેરના પ્રમુખ તરીકે ઋત્વિક જોશીની પસંદગી કરવામાં આવી છે. રાહુલ ગાંધીની એક્સરસાઇઝ બાદ આખરે આ જાહેરાત કરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા અભિષેક વાઘેલા. અભિષેક, જણાવશો કે કોંગ્રેસની જે અત્યારે મનોમંથન કરવામાં આવ્યું હતું, રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત હતી, ત્યારબાદ હવે જિલ્લા શહેરના પ્રમુખો જાહેરાત કરવામાં આવી છે, કઈ કઈ મહત્વના નામો સામે આવી રહ્યા છે જાહેરાતમાં?
બિલકુલ, વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસના રાજ્યના વાત કરીએ આપણે 33 જિલ્લાઓની જો વાત કરીએ તેમાં 40 જેટલા શહેરોના પ્રમુખ જે છે તેની નિમણૂકની જાહેરાત કરવામાં આવી છે. જેમાં આ નિર્ણય જે છે રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ લાંબી ચર્ચાઓ અને સંગઠનના સશક્તિકરણની કવાયત બાદ લેવામાં આવ્યો છે. પાર્ટીએ દરેક મોટા શહેર અને જિલ્લામાં નવા નેતૃત્વને સ્થાન આપીને આગામી 2027ની જે વિધાનસભાની ચૂંટણી આવે છે તેની તૈયારીઓના ભાગરૂપે આ શરૂઆત જે છે તે કરવામાં આવી છે. જેમાં નવા પ્રમુખોની યાદીની આપણે જો વાત કરીએ તો અમદાવાદ શહેરના પ્રમુખ તરીકે સોનલ પટેલ, રાજકોટના શહેર પ્રમુખ તરીકે રાજદીપસિંહ જાડેજા, વડોદરા શહેરના પ્રમુખ તરીકે ઋત્વિક જોશી, સુરત શહેર તરીકે વિપુલ ઉધનાની નિમણૂક કરવામાં આવી છે. આ નવા નેતાઓને પાર્ટીના સ્થાનિક એકમોને મજબૂત કરવા માટે અને કાર્યકરોને પ્રેરિત કરવાની જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે. સાથે વાત કરીએ તો રાહુલ ગાંધીની આગેવાની હેઠળ શરૂ થયેલા સંગઠન સર્જન અભિયાનના ભાગરૂપે આ નિમણૂકો જે છે તે કરવામાં આવી છે, જેનો હેતુ ગુજરાતમાં કોંગ્રેસને ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં જે વધુ સક્રિય અને મજબૂત બનાવવાનો જે છે. સાથે વાત કરીએ તો એઆઈસીસીના નિરીક્ષકો અને પ્રદેશના કોંગ્રેસ સમિતિના દ્વારા જે વિવિધ જિલ્લાઓમાં પરામર્શ અને ત્યારબાદ જે ચર્ચાઓ કરવામાં આવી હતી તેમાં આ નામો જે છે તે નક્કી કરવામાં આવ્યા હતા. સાથે વાત કરીએ તો આ નવી નિમણૂકો જે છે તે સાથે કોંગ્રેસે 2025ને સંગઠન વર્ષ તરીકે જે ઉજવવાનો જે નિર્ણય લીધો હતો તેના ભાગરૂપે અને જેમાં પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓને તાલીમ આપવામાં આવશે. સાથે 2027ની ચૂંટણી જે છે તેમાં ભાજપને ટક્કર આપવા માટે આ પ્રકારની જે વ્યૂહરચના જે છે તે ઘડવા માટે આવશે. જી
જી અભિષેક, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.